નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, ઉનાળાની શરૂઆત થઈ રહી છે અને હોળીની આજુબાજુનો જે સમય છે ફાગણ મહિનાનો, આ સમયમાં એક ફળ છે એ આપણને ઢગલા મોઢે જોવા મળે છે અને એ ફળ એટલે ખજૂર. હવે ખજૂરના સ્વાસ્થ્યવર્ધક ઘણા બધા ફાયદાઓ છે, પણ મિત્રો આજે ખજૂરના એક એવા ચમત્કારિક ફાયદા બતાવું છું અને સાથે ખજૂર છે ને એને પલાળીને ખૂબ ઓછા લોકોએ ખાધી છે. મિત્રો, ખજૂર છે 3થી 4 ખજૂર અથવા 5 પેશી ખજૂરની લઈ અને એને પલાળી અને પછી એનું જો સેવન કરવામાં આવે ને તો નાના બાળકથી લઈ અને મોટા વૃદ્ધોમાં જે ફાયદા થાય છે એની મિત્રો ખૂબ જ મહત્ત્વની વાત છે, ધ્યાનથી સાંભળી લેજો. ખજૂરની અંદર મિત્રો આમ તો ઘણા બધા પોષક તત્વો છે, પોષક તત્વોનો ભંડાર કહી શકાય. ફાઇબર છે અને અનેક પ્રકારના વિટામિન છે, પ્રોટીન છે, કેલ્શિયમ છે, આયર્ન છે. જે લોકોના શરીરમાં હિમોગ્લોબિનને લગતી કોઈ સમસ્યા હોય તો ખજૂર ખૂબ ઉપયોગી છે. એ જ રીતે ખજૂરના જે અઢળક ફાયદાઓ થાય છે એની વાત કરું, પણ ખજૂરને પલાળીને શા માટે ખાવાથી ફાયદા થાય છે? તો ખજૂરને પલાળવાથી એની અંદર જે ફાઇબર હોય છે ફાઇબરની માત્રા વધે છે, સાથે સાથે પાચન, ખજૂરને પચાવવાની જે શક્તિ હોય છે એમાં વધારો થાય છે, એટલે કે પાચન શક્તિ છે એ વધે છે, જેને લીધે ખજૂર છે એ ખૂબ જ ફાયદો કરે છે. મિત્રો, હવે પહેલાં તો રાત્રે સૂતી વખતે 4થી 5 કે 7-8 પેશી ખજૂરની છે એને પાણીમાં પલાળી અને રાખી દેવાની છે. વાટકામાં રાખો કે પછી કોઈ પણ વાસણની અંદર ખજૂરની પેશીઓ બરાબર ડૂબી જાય એટલું પાણી નાખી અને પલાળીને રાખી દેવાની. સવારે ઉઠી અને નાસ્તામાં આ જે ખજૂર છે, પલાળેલી ખજૂર, આનું સેવન કરવાનું છે. મિત્રો, ફાઇબરનો ભંડાર કહેવાય છે પલાળેલી ખજૂર એ. અને જે લોકોને કબજિયાત જેવી સમસ્યા રહેતી હોય અથવા પેટ સાફ ન થતું હોય ને તો આવા લોકો માટે અમૃત સમાન છે પલાળેલી ખજૂર. હવે પલાળેલી ખજૂર ખાવાના જે ફાયદા છે તો સૌથી પહેલો ફાયદો કબજિયાતમાં થશે. આ રીતે મિત્રો પલાળેલી ખજૂર ખાશો એટલે કબજિયાતમાં ખૂબ જ ફાયદો થશે, પેટ બરાબર સાફ થશે. ત્યાર પછી સૌથી મહત્ત્વનું મિત્રો કે હૃદયનું સ્વાસ્થ્ય છે ને એ ખજૂરના સેવનથી, પલાળેલી ખજૂરના સેવનથી સુધરે છે. ખાસ કરીને જે કોલેસ્ટ્રોલ હોય ને કોલેસ્ટ્રોલને કંટ્રોલમાં કરવા માટે પલાળેલી ખજૂર છે એક અક્ષીર દેશી ઔષધિ છે. સાથે સાથે ખજૂરમાં કેલ્શિયમ પણ છે એટલે હાડકાં માટે પણ સારી છે. વૃદ્ધ લોકો માટે ખજૂર છે ચાવવી થોડી કઠિન પડતી હોય તો પલાળેલી ખજૂર ખાવાથી મોટી ઉંમરના લોકોને ખૂબ જ ફાયદો થશે. ખાસ કરીને સાંધાના દુખાવા થતા હોય, ગોઠણના દુખાવા હોય કે કમરના દુખાવામાં ખૂબ ફાયદો થાય છે. ત્યાર પછી બ્લડ પ્રેશરને નિયંત્રણમાં રાખે છે એકદમ. મિત્રો, જે બ્લડ પ્રેશર હોય છે તો બ્લડ પ્રેશરની જે ગતિ હોય છે, લોહીનું દબાણ છે એ પલાળેલી ખજૂર ખાવાથી ખૂબ જ નિયંત્રણમાં રહેશે, જેના લીધે હૃદયની કાર્યક્ષમતામાં વધારો થાય છે અને હૃદય લાંબા સમય સુધી સ્વસ્થ રહે છે.
ત્યાર પછી સૌથી મહત્ત્વનું, પુરુષો અને સ્ત્રીઓ બંને માટે જાતિ શક્તિમાં વધારો કરે છે ખજૂરનું સેવન. અને એમાં પણ પલાળેલી ખજૂર ખાવાથી જે પુરુષ શક્તિ હોય છે, જે નબળાઈ આવી ગઈ હોય અથવા નસોમાં કમજોરી હોય તો આમાં ખૂબ જ ફાયદો થાય છે પલાળેલી ખજૂર ખાવાથી. સાથે સાથે દેશી ગાયના ઘીમાં રાત્રે સૂતી વખતે ખજૂર ખાવાથી શરીરનું વજન વધે છે અને જાતિ શક્તિ પણ વધે છે. ત્યાર પછી મિત્રો એનિમિયા માટે શ્રેષ્ઠ છે, કેમ કે ખજૂર છે એની અંદર આયર્ન ભરપૂર માત્રામાં છે, એટલે લોહીને લગતી કોઈ સમસ્યા હોય અથવા સ્કિનને લગતી કોઈ સમસ્યા હોય જે લોહીને કારણે થતી હોય, લોહીનો બગાડ હોય તો પલાળેલી ખજૂર ખાવાથી ખૂબ ફાયદો થશે. ત્યાર પછી જે લોકોને વારંવાર થાક અને નબળાઈ રહેતી હોય તો આમાં પણ પલાળેલી ખજૂર નાસ્તામાં સેવન કરવાથી થાક અને તમામ પ્રકારની નબળાઈ દૂર થાય છે. મગજનો મેમરી પાવર પણ વધારે છે પલાળેલી ખજૂર, એટલે નાના બાળકોને અથવા અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પલાળેલી ખજૂર છે એ ખૂબ જ સારામાં સારો સ્ત્રોત છે, જે યાદશક્તિ અને મેમરી પાવર વધારે છે. એ સિવાય મિત્રો પાઇલ્સ અથવા હરસમસામાં પણ ખૂબ ફાયદો કરે છે. ખજૂરમાં ફાઇબર ભરપૂર માત્રામાં હોવાથી પાઇલ્સ અથવા હરસમસાની સમસ્યામાં ખૂબ સારું પરિણામ મળે છે. સાથે સાથે સ્કિન અને વાળની સમસ્યાઓમાં પણ પલાળેલી ખજૂર ખાવાથી ખૂબ ફાયદો થાય છે. ખજૂરની અંદર અનેક પ્રકારના પોષક તત્વોની સાથે સાથે એન્ટીઓક્સિડન્ટ સમાયેલા છે, જેનાથી શરીરનું સ્વાસ્થ્ય છે એ અનેક ગણું મિત્રો સુધરે છે. હવે આમ તો મિત્રો ખજૂર છે દિવસમાં ગમે ત્યારે ખાઈ શકાય, પણ એનો બેસ્ટ સમય છે સવારે નાસ્તામાં ખાવાનો. અને ખજૂર છે એક સાથે વધારે પણ ન ખાવી. પલાળેલી ખજૂર હશે તો ખૂબ આસાનીથી પચી જશે, પણ એમનામ પલાળ્યા વિનાની ખજૂર ખાવાથી મિત્રો એકસાથે વધારે ખાઈ લેવાથી પેટમાં ભારેપણું થાય અથવા દબદબો પણ થાય છે, એટલે એકસાથે ખજૂર વધારે માત્રામાં ન ખાવી, 5થી 7 પેશી જ એકસાથે ખાવી. બાકી ખજૂર છે પલાળેલી ખજૂર મિત્રો એકવાર ખાશો એટલે તમને ચમત્કારિક રિઝલ્ટ આખા શરીરમાં મળી જશે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.